D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ ડભોઈ ખાતે વિવિધ ગણેશ આયોજકો તથા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં નવ જેટલા ખોવાયેલા ચોરાયેલા મોબાઈલ અરજદારોને પોલીસે પરત કર્યા હતા. સાથે જ આગામી ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદુન્નબી તહેવાર પ્રસંગેને અનુરૂપ શાંતિ સમિતિની મીટિંગ ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષપણા હેઠળ યોજવામાં આવી હતી, જેમાં વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા આનંદ રોહન, પીઆઈ કે જે ઝાલા, મામલતદાર ડીવી ગામિત, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર તાલુકાના વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ, હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ કેજે ઝાલાએ ઉપસ્થિત તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા આનંદ રોહને જણાવ્યું હતું કે ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદે મિલાદુન્નબી જુલુસ દરમિયાન બંને તહેવાર સારી રીતે શાંતિપૂર્વક અને કોમી ઇખલાસપૂર્વક ઉજવણી કરવામાં આવે. તો ધારાસભ્ય શૈલેષ મહેતાએ આગામી ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદે મિલાદુન્નબીને લઈને જુલુસ, આ બંને તહેવારો શાંતિપૂર્વક અને કોમી ઇખલાસના વાતાવરણમાં ઉજવણી કરવા તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ખોવાયેલા ચોરાયેલા નવ જેટલા મોબાઈલ અરજદારોને પાછા આપવા બદલ પોલીસની કામગીરી અંગે અભિનંદન પાઠવ્યા હતા. પોલીસ દ્વારા યોગ્ય અને પૂરતો બંદોબસ્ત ગોઠવી વિસર્જન યાત્રા અને જુલુસ નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી આશા દર્શાવી હતી.
અંતર્ગત જરા પણ ખલેલ ના પહોંચે એવો અમારો પોલીસ તરફનો પ્રયાસ રહેશે. એના માટે આપ સૌના સહકારની પણ જરૂર રહેશે. તો એના માટે તમારા ગીતોની યાદી છે એ અને એમને સાથ સહકાર આપશો. હવે આ પ્રસંગને અનુરૂપ હું એસપી સાહેબને કહીશ કે પ્રસંગને અનુરૂપ સાહેબ આપને બે શબ્દો કહેશો.
બેમાંથી કોઈ પણ ડેટ થઈ શકે છે. એ કદાચ ચાંદનો સિચ્યુએશન ઉપર ડિપેન્ડ કરશે, એ તો પછી ખ્યાલ આવવાનો છે. બટ સોળ તારીખ ના લોકોને કેટલી અગવડ થઈ શકે છે, તો મહેરબાની કરીને અમે લોકો તહેવાર ઉજવીએ, બટ બીજા કોઈનો ઇનકન્વિનિયન્સનો કારણ નહીં બને.
જરા પણ ખલેલ ના પહોંચે એવો અમારો પોલીસ તરફનો પ્રયાસ રહેશે. એના માટે આપ સૌના સહકારની પણ જરૂર રહેશે. તો એના માટે તમારા ગીતોની યાદી છે એ અને
આપને ખ્યાલ છે કે ટૂંકા સમયમાં આપણા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનનો તહેવાર યોજવામાં આવનાર છે અને આનો ભાગરૂપે અમે લોકો જિલ્લાનો જુદા જુદા વિસ્તારોમાં, પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તાલુકા વિસ્તારોમાં જઈને પબ્લિક સાથે મિટિંગ કરી રહ્યા છીએ. આગળ
રહ્યા છે કે બંને જે તહેવારો છે ખૂબ જ એખલાસનો માહોલમાં યોજવામાં આવે અને કોઈપણ જાતનો કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન ન ઉદ્ભવે. એના અનુસંધાને આજ ડભોઈ ખાતે અમે લોકો શાંતિ સમિતિની મિટિંગ કરનાર છીએ, જેમાં માનનીય ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેનાર છે અને બીજા અધિકારીઓ પણ એમાં જોડાવનાર છે. સાથે સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અમે લોકો અહીંયા આયોજન કરવામાં આવનાર છીએ, જેમાં દસ જેટલા લોકો જેનું મોબાઈલ ખોવાઈ ગયા હતા એને મોબાઈલ ડિટેક્ટ કરીને ગોતીને એ લોકોને સામેથી કોન્ટેક્ટ કરીને અમે લોકો પરત આપવાના છીએ. આના અનુસંધાને શોર્ટ ટાઈમમાં અમે લોકો પબ્લિક આગેવાનો સાથે મિટિંગ કરાવવાના છીએ.
સાત તારીખથી ગણેશ ઉત્સવ અને સોળ કે સત્તર તારીખે ઈદે મિલાદ, આના સંદર્ભમાં આજે દર્ભાવતી નગરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં જિલ્લાના વડા, પોલીસ વડા રોહન આનંદ, પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા, મામલતદાર શ્રી ગામિત, સાથે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, હિન્દુ, મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગણેશ ઉત્સવ, જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા. અને કેવી રીતે દર્ભાવતી નગરીની સંસ્કારિતા જળવાઈ રહે અને હજુ પણ વધુ સંસ્કારિતા નીકળી ઉઠે એ પ્રમાણે આ બંને તહેવારો ઉજવાય એના માટેની ચર્ચાઓ થઈ છે. અને પોલીસને ઓછામાં ઓછું કામગીરી કરવી પડે એ પ્રમાણે સહકાર આપવાનું તમામ લોકોએ અહીંયા કબૂલ્યું છે, ત્યારે હું તમામનો આભાર પણ માનું છું. અને દર્ભાવતી નગરી છેલ્લા સાત વર્ષથી એવો કોઈ બનાવ બન્યો નથી કે કોઈ તકલીફ ઊભી થાય, ત્યારે આગામી દિવસોમાં પણ છેલ્લા સાત વર્ષથી જે રીતે તહેવારો ઉજવાયા છે એવી રીતે જોરશોરથી ઉજવાશે અને દર્ભાવતીનું નામ રોશન થાય એ પ્રમાણેના જ તહેવારો ઉજવાશે એવી અત્યારે ખાતરી આપી છે.